નું જો આપણે એક ગેમ રમવાની છે.
હા.
આમાં છે ને બધી વસ્તુ છે ખોખામાં, તારે હાથ નાખીને ઓળખવાની છે શું છે. હાથ નાખો તો પાંચ વસ્તુ છે એમાં તારે ઓળખવાની હો. લે, ગમે એ હાથમાં લે વસ્તુ, ગમે એ પકડ. આ આવી ગયું એ લઈ લે.
હા.
હા, શું છે એ જોયા વગર કહેવાનું છે.
મેકઅપ.
મેકઅપ છે, મૂકી દો બાજુમાં. બસ, હવે બીજું જો ફટાફટ. હાલો, હા, લઈ લ્યો ગમે એ હાથમાં આવી. હા, લઈ લ્યો, લઈ લે.
રિંગ.
રિંગ, હા, રિંગ. હાલો, પછી નાખો હાથ. હા, લઈ લે.
ચાંદલો.
વાહ, વેરી ગુડ. હા, જો હવે શું છે એ જોતો.
Nail polish.
વાહ, નેલ પોલિશ, બરોબર. હજી, હા, આગળ જાવ દે, પાછળ પાછળ, અહીંયા અહીંયા અહીંયા. હા, શું છે?
દવા.
દવા છે. સારું, હાલો, કાઢ નાખો, કાઢ નાખો તમારો રૂમાલ. હા, બસ એમ જો તો.
પાવડર.
હા, એક ખોટો પડ્યો ને.